Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં સંત માતા માયાદેવીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સેવાકીય અને આધ્યાત્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ સંત માતા માયાદેવી દરબાર ખાતે આજે સંત માતા માયાદેવીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભવ્ય ઉજવણી અને સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશેષ કાર્યક્રમની ખાસિયતો એમ છે કે ગરીબ બાળકો સાથે મળીને કેક કટિંગ કરીને ઉજવણી કરાવાઈ, ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને પ્રસાદી રૂપે ભોજન કરાવાયું, સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને નોટબુક, કંપાસ કીટ અને અન્ય શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને વિશાળ સંખ્યામાં ભક્તોએ દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે આ પ્રસંગે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ તેમજ વિસ્તારના કાઉન્સિલર હીરાભાઈ કાંજવાણી, પૂર્વ કોર્પોરેટર પરસોત્તમભાઈ હેમનાની તેમજ સિંધી સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં આ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. આ સમગ્ર કાર્યક્રમ સાઈ કમલેશ લાલજી મહારાજના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. તેઓ વર્ષના 365 દિવસ સેવાકીય કાર્ય કરે છે, જેમ કે અનાજ કીટનું વિતરણ, વિધવાઓને નાણાકીય સહાય, જરૂરિયાતમંદો માટે દૈનિક સેવા વગેરે જેવી સેવાઓ કરતા આવ્યા છે. સાઈ કમલેશ લાલજી મહારાજ દ્વારા જણાવ્યું હતું કે માત્ર ધાર્મિક સેવા ભાવના માધ્યમથી જ સાચી ભક્તિ પ્રગટ થાય છે. પ્રાગટ્ય દિવસને પ્રસાદ રૂપે ગરીબો અને મધ્યમ વર્ગના બાળકો માટે આપણે સેવાભાવથી કાર્ય કર્યું છે. આ જ રીતે આજનો દિવસ સાંસ્કૃતિક, આધ્યાત્મિક અને માનવ સેવા ભરપૂર ઉજવણી સાથે સંપન્ન થયો હતો.
બોલ બાબા હરિગીર મહારાજ કી જય, માતા માયાદેવી કી જય. આજે રોજે માતા સંત માતા માયાદેવીનો 83મો જન્મ ઉત્સવ છે. એના નિમિત્તે આજે અમે સવારે ભંડારો, આમ ભંડારો કર્યો હતો. હમણાં સ્કૂલના ચોપડા લગભગ 700થી 800 છોકરાને સ્કૂલના ચોપડા આપીશું, થેલા આપીશું, કંપાસ અને પાણીની બોટલ જે સ્કૂલમાં વોટર બેગ લઈ જવા એ બધી વસ્તુ આપવાના છે. એમના બર્થડેના નિમિત્તે અમે દર વર્ષે આવું કરીએ છીએ. બધા નાના નાના છોકરા સ્કૂલના જે ભણે છે, એકથી કેજીથી 10મા ધોરણ સુધી બધા માટે અમે નોટબુકનો સેટ રાખ્યો છે, એ બધા અમે વિતરણ કરીશું. બોલ બાબા હરિગીર મહારાજ. આજે બધા સ્ટેન્ડિંગ કમિટીના શીતલ મિસ્ત્રી પધારશે અને ડૉક્ટર હિતેન્દ્ર સાહેબ આવ્યા છે, હીરાભાઈ અહીં આવ્યા છે બધા, અને બરોડાના બધા સિંધી અગ્રણીઓ, સમાજના સંતો બધા અહીંયા આવવાના, પધારવાના છે, જે માતાજીના મંદિર ઉપર બધા આશીર્વાદના રૂપે બધા આવશે અહીંયા. બોલ બાબા હરિગીર મહારાજ કી જય, માતા માયાદેવી કી જય.
બહુજન હિતાય બહુજન સુખાયના સૂત્રને સાર્થક કરવા, સેવાકીય પ્રવૃત્તિને વેગ આપવા સંત માતા માયાદેવીના ધામમાં આજરોજ કમલેશભાઈ અને એમની ટીમના સહયોગીઓના સાથે રહીને જે પ્રકારે અભ્યાસ અને અન્ન આ બે વસ્તુનું અહીંયાથી વિતરણ સેવાકીય પ્રવૃત્તિ થાય છે, એમાં આજરોજ માતા માયાદેવીના જન્મદિવસ નિમિત્તે આજરોજ પુસ્તક અને એજ્યુકેશનના જે લગતા સાધન છે, વસ્તુ છે, એ આર્થિક પછાત વિદ્યાર્થીઓને આપવાની જે પ્રવૃત્તિ છે, એક કાર્ય છે, એને હું અભિનંદન અને શુભેચ્છા આપું છું.
જય ઝૂલેલાલ. આજે સંત માતા માયાદેવી દરબાર ખાતે નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આમ દર વર્ષે નાના બાળકોથી લઈને 12મા ધોરણ સુધી જે બાળકો અભ્યાસ કરે છે તે ગરીબ બાળકોને અહીંથી નોટબુક વિતરણ કરવામાં આવે છે અને આજે ખાસ એના માતાજીના જન્મના ઉપલક્ષમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આમ 365 દિવસ અહીં સેવાઓ ચાલતી હોય છે અને ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે. ગરમીના દિવસોમાં ચપ્પલનું વિતરણ, છત્રીનું વિતરણ અને એના સિવાય પંખા, કુલરનું પણ વિતરણ કરવામાં આવે છે. કોરોના પણ સારી કામગીરી કરવામાં આવે છે અને આજે અમને અને બીજા બધા જે કાર્યકર્તાઓ છે તેમને બોલાવીને જે માન સન્માન આપેલ છે તે બદલ અહીંના સંચાલક એવા કમલેશભાઈનો પણ ખૂબ ખૂબ આભારી છે.
आज मम्मी का जन्मदिन है और हम पहले से ही ये मनाते रहते हैं अच्छी तरह। और मम्मी हमको बोलती थी भाई मैं नहीं होके भी आपके साथ हूँ भाई, और हमको भी पूरा बाबा हरिगिर और मम्मी पे पूरा विश्वास है। इससे ज़्यादा मैं कुछ नहीं बोलूँगी।
हरिगिर महाराज की जय। आज मेरी मम्मी का बर्थडे है। वो सालों से अच्छी तरह अपना बर्थडे सेलिब्रेट करती थी। हम उसकी वो नहीं है, फिर भी हम उसका बर्थडे अच्छी तरह ही सेलिब्रेट करते हैं, इससे ज़्यादा भी करते हैं और गरीब बच्चों को बुक्स, बैग्स सब बांटते रहते हैं।
जून आज संत माता माया देवी में माया देवी माता का आज बर्थडे है, तो ये हर साल मनाया जाता है। और कमलेश जी इन दिनों पे बुक्स, बैग, पानी की बोतल और पूरा साल में तो पूरा 365 दिन ये लोग तो भंडारा करते हैं, लेकिन आज के दिन कुछ स्पेशल होता है इनका और गरीबों को दान करते हैं। उनको देख के हमको खुशी होती है। मैं तो ऐसा बोलती हूँ, ऐसा बेटा दुनिया में सभी माँ को ऐसा मिले बेटा। और ये बात यहाँ पे इंडिया में नहीं, पूरे वर्ल्ड में फेमस होनी चाहिए।
जय माता दी, नमस्कार। आज 15 तारीख है, आज मेरी सास का बर्थडे है। वो हर बर्थडे अपना धूमधाम से मनाते थे और उनकी ये भावना रहती थी कि मैं अपने हाथों से कुछ गरीबों का भला करके जाऊं। वो तो अभी नहीं है, पर उनकी आत्मा के लिए उनकी जो उनका प्रेरणा थी वो प्रेरणा हमको देकर गए हैं। तो इस दिन हम सब लोग पूरा परिवार मिलके, कमलेश भाई और उनका पूरा परिवार मिलके हमने उनका चालू ही रखा है। हर 15 तारीख को, हर साल 15 जून को हम बुक्स, बैग, बच्चों की जो ज़रूरत की चीज़ें होती हैं उनको देते हैं। जैसे उनको कुछ तकलीफ ना हो बच्चों को जो नहीं ले सकते बुक्स पढ़ाई के लिए, उनको हमने सब ये देना शुरू करा है और जैसे भगवान ने चलाया उनकी कृपा से ये साल हर साल हम ऐसे ही देते रहें।
आज का जो आयोजन है वो हमारी बड़ी मम्मी माया वाधवानी के नाम पर है। वो खुद में ही एक लिविंग लेजेंड थी। उनकी लेगेसी कुछ ऐसी है कि जो अब तक चलती आई है। कुछ लोग जीते जी भी कुछ नहीं कर पाते हैं, वो आज स्वर्गवासी है, लेकिन फिर भी उनका नाम और उनकी सेवा बरकरार रही है। मेरे हाथ में उनकी चौथी पीढ़ी है और हर कोई उनके नाम को उन्हें दिन रात याद करता है। अगर घर में कोई माया जैसे हो तो शायद दुनिया बहुत आगे बढ़ती चली जाएगी। तो बस मुझे इतना ही कहना है।